વિદ્યાર્થીના યુવા નેતા, આમ આદમી પાર્ટીના યુવા નેતા એવા યુવરાજસિંહ જાડેજા, પંચમહાલ જિલ્લાના આમ આદમી પાર્ટીના પ્રમુખ એવા પ્રવીણભાઈ રાઠવા, સાથે મુકેશભાઈ રાઠવા, સાથે મંચસ્થ ઉપસ્થિત તમામ આગેવાનો અને જેમણે આયોજન કર્યું છે એવા આપણા ગોપાલદાસ મહારાજ, જેમને આપણે ગૌતમદાસ મહારાજ તરીકે ઓળખીએ છીએ, એમના માટે પણ જોરદાર તાળીઓ પાડી લઈએ. આજની આ સભામાં મીડિયા મિત્રો પણ આપણે લાઈવ કરવા માટે અને આપણો સંદેશો પૂરા ગુજરાતમાં પહોંચાડવા માટે ઊભા છે. પોલીસ અધિકારીઓ પણ સવારથી ખડે પગે આ કાર્યક્રમને સરળતાથી રાય, કાયદો વ્યવસ્થા જળવાય એના માટે ઊભા છે, ત્યારે સૌ માટે એકવાર જોરદાર તાળીઓ પાડી લઈએ. સાથીઓ, હું મારી જાતને ભાગ્યશાળી માનું છું, હું ગૌરવશાળી માનું છું, કેમ કે આજે જે રૂપસિંહ નાયકના વંશજો છે, રવજી નાયકના વંશજો છે, આપણે અહીંયા બાબલિયા નાયકના વંશજો છે, તમામ ક્રાંતિકારી લોકોના વંશજો વચ્ચે આવીને હું મારું વક્તવ્ય આપું છું, ત્યારે આ અવસરમાં હું પોતાને પણ ખૂબ ભાગ્યશાળી માનું છું. સાથીઓ, દેશના ઇતિહાસમાં ભલે આપણા પૂર્વજોએ ક્રાંતિ કરી, એને દેશના ઇતિહાસમાં સ્થાન આપવામાં નથી આવ્યું. તમે જાણો છો, દેશનો ઇતિહાસ 1857ના વિપ્લવથી બતાવવામાં આવે છે. એમના પહેલા શહીદ જેને ફાંસી આપી એવા મંગલ પાંડેથી બતાવવામાં આવે છે. સાથીઓ, આપણે જે ધરતી પર ઊભા છે એ ધરતીનો ઇતિહાસ એવો છે, અંગ્રેજો જ્યારે ગુજરાતને પોતાની સાથે લીધું, ગુજરાતમાં બ્રિટિશ શાસનની શરૂઆત થઈ, ત્યારે સૌથી પહેલા જો ગુજરાતમાં કોઈ ક્રાંતિ થઈ હોય તે પંચમહાલ જિલ્લામાં 1818માં પહેલી ક્રાંતિ થઈ હતી. અને એ ક્રાંતિ કરનારા નાયક સમાજના આપણા પૂર્વજો હતા, ભીલ સમાજના આપણા પૂર્વજો હતા. અને બીજો જે વિદ્રોહ ગુજરાતમાં જો કોઈએ કર્યો હોય તો 1826માં પંચમહાલની ધરતી પર આપણા પૂર્વજોએ બીજો વિદ્રોહ અંગ્રેજો સામે કર્યો. ત્યારે સાથીઓ, 1838 થી લઈને 1868 સુધીની ક્રાંતિ આ ધરતી પર કરનારા આપણા પૂર્વજો, નાયકો, ક્રાંતિવીરો, ભીલો ક્રાંતિવીરો એ આપણા પૂર્વજો હતા. આપણા બાપ દાદાઓ અભણ હતા, આપણે ગરીબ હતા, એટલે આપણા ઇતિહાસને આજે આ સરકારો છુપાવી રહી છે. આપણો ઇતિહાસ એ ગૌરવશાળી હતો. આઝાદીના 78 વર્ષ પછી પણ આદિવાસીઓના ઇતિહાસને છુપાવવામાં આવે છે. સાથીઓ, તમે જાણ્યું હશે, 1838માં રૂપસિંહ નાયકની આગેવાનીમાં આ ધરતી પરથી અંગ્રેજો સામે આંદોલન શરૂ થયા અને એ આંદોલનને દબાવવા માટે 1839માં બ્રિટિશ સામ્રાજ્યના કમિશનરની અહીંયા નિયુક્તિ થઈ. 1844માં અહીંયા પોલિટિક્સ એડન્સની નિયુક્તિ થઈ. અને તમે બધા જાણો છો, 1857નો જે વિપ્લવ થયો, આ વિપ્લવમાં પણ આપણી ધરતીના રૂપસિંહભાઈ નાયક અને કેવળસિંહ નાયકની આગેવાનીમાં ખૂબ મોટો મહાસંગ્રામ થયો અને આ વિસ્તારમાં આપણા આદિવાસી પૂર્વજોએ અંગ્રેજોને પણ ઘૂસવા નથી દીધા. એ સંગ્રામમાં 33 વર્ષ સુધી આપણા લોકોએ સામે લડાઈ આપી, તીર કામઠા સહિત લડાઈ આપી. સામે ગોળા હતા, બારૂદ હતી, સામે ગોલીઓ.